નમસ્કાર ફ્રેન્ડ, આજે આપણે આવી ગયા છે અંધારિયા ચોકડી. સરસ મજાનો ટેસ્ટની આપણે વાત કરવા જઈ રહ્યા છે. તો તમે પાછળ જોઈ શકો છો, આ એક ખોડિયાર દાબેલી સેન્ટર આવેલું છે, જૂના ને જાણીતા કંથારિયાવાળા અને આસોદર ચોકડી ઉમેટાના પ્રખ્યાત એવા જે ખોડિયાર દાબેલીવાળાથી આવી ગયા છે. એમનો ટેસ્ટ એટલો જબરજસ્ત છે, મેં ખાધી. બોસ, તમે અંધારિયાથી બોરસદ કે આણંદ જતા હોય તો રોજ મજાની જય ખોડિયાર દાબેલી છે. દસ રૂપિયા ટેસ્ટ છે, નજીવો, સામાન્ય માણસ ખાઈ શકે એવો છે. તો દર્શક મિત્રો, એકવાર મુલાકાત લેજો. આપણે ભાઈને પૂછીએ કે એમનો ધંધો કેટલા વર્ષથી ચાલે છે અને કેટલું કમાય છે. ચલો મળીએ. મિત્રો, સરસ લાઈવ બનાવીને આપે છે દાબેલી, સરસ મજાની છે. મેં પણ ખાધી, સરસ મજાનો ટેસ્ટ છે. જો મેં હું પણ ખાઉં છું જ, સરસ મજાનો ટેસ્ટ આવ્યો છે. એટલે મેં કીધું લાવો ભાઈને આજે. ભાવેશભાઈ, તમે કેટલા વર્ષથી ને લારી ચલાવો છો?
ના, આપણે વરસ બે વરસ જ થાય.
વરસ બે વર્ષ છે. દસ દર્શક મિત્રો, દસ રૂપિયાની દાબેલી, સરસ મજાની ટેસ્ટ છે. તો એકવાર તમે મુલાકાત લેજો. અને બોર્ડ આપેલું છે આઈ ખોડિયાર દાબેલી સેન્ટર, જબરજસ્ત છે અને તાજીને ફ્રેશ બનાવીને આપે છે. આ ઉમેટા રોડ છે, આ બાજુ જાઓ તો આણંદ જવાય ને આ બાજુ તો બોરસદ ચોકડી વચ્ચે જ આઈ ખોડિયાર દાબેલી સેન્ટર છે. ટીનાભાઈ નોમ છે, નીચે નંબર આપેલો છે, એકવાર મુલાકાત જરૂરથી લેજો. જય માતાજી. દર્શક મિત્રો, એ લાઈવ બનાવીને આપે છે તમને ફટાફટ. જો આ તવા પર ગરમ થઈ ગઈ.
હજાર બે હજાર ખર્ચો કરીને કાગળિયા તૈયાર કરે.
આ નાખ્યું સિંગ તેલ, જેવું તેવું નથી, સિંગ તેલમાં જ બનાવે છે. અને એમનો ટેસ્ટ એટલે કહેવું પડે, આવી તો તમે દાબેલી મેં આણંદમાં ક્યાંય નથી ખાધી. તો ભાવેશભાઈના ત્યાં એકવાર પધારજો અને દાબેલીનો ટેસ્ટ માણો.